કાપોદ્રામાં સ્નેહમુદ્રા ખાતે આવેલ સુરત મહાનગરપાલિકાના પાર્કિંગમાં માથાભારે દીપક ચાવડાની કરાયેલી હત્યાના ગુનામાં ક્રાઇમ બ્રાન્ચે મુખ્ય સૂત્રધાર એવા ભોળા ભરવાડને ઝડપી પાડ્યો છે.
સુરતમાં કાયદોની વ્યવસ્થાની સ્થિતિની કથળી રહેલી હાલતને લઈને ગુનેગારો સામે પોલીસ લાલ લાંચ કરી રહી છે. ત્યારે કાપોદ્રામાં આવેલા સ્નેહ મુદ્રા ખાતે એસએમસીના પાર્કિંગમાં માથાભારેની જમીનનો કબજો કરી સમાધાન પેટે રૂપિયા માંગવા સહિત ખંડણીના ગુનાઓ આચરનાર દીપક ઉર્ફે દિલીપ ચાવડાની ભોળા ભરવાડ સહિતનાઓએ ઘાતકી હત્યા કરી હતી. તે મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હત્યાના ગુનાના મુખ્ય આરોપી એવા ભોળા રેવાભાઈ માલકિયા ભરવાડને અમરોલીના છાપરાભાઠા રોડ પર આવેલા આમ્રકુંડ એપાર્ટમેન્ટ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ બોલેરો કાર પાર્કિંગમાં મૂકવા બાબતે ઝઘડો થતા દિલીપ ચાવડાની લાકડાના ફટકા, તલવાર અને લોખંડના પાઇપમાંની હત્યા કરી હોવાની કબૂલાત કરી છે. સુરતના ચકચારી તેવા દિલીપ ચાવડાની હત્યા મામલે પોલીસે મુખ્ય હત્યારા સૂત્રધારને ઝડપી પાડ્યો છે, જ્યાં તેના સાથીદારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.